પોરબંદરમાં જૂનાગઢ રેન્જ આઈજીનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું, જેના ભાગરૂપે ગુરુવારે સાંજે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ જિલ્લા પોલીસની વાર્ષિક કામગીરીનો અહેવાલ લોકો સમક્ષ રજૂ કર્યો. એસપી ભગીરથસિંહ જાડેજાએ જ્યારથી જિલ્લાનો ચાર્જ સંભાળ્યો ત્યારથી પોરબંદરમાં ગંભીર ગુનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તેમની સૂચનાથી જિલ્લાની પોલીસ ટીમ સ્ટેશન વાઇઝ ઉત્તમ કામગીરી બજાવી છે, જેના પગલે સ્થાનિક લોકો, મહાનુભાવો પોલીસે પોલીસની પ્રશંસા કરી રહ્યા છે. લોક દરબારમાં એસપી જાડેજાએ જણાવ્યું કે ગુજરાતમાં ગુજસીટોક દાખલ કરવામાં આવ્યો, જૂનાગઢ રેન્જ વિસ્તાર ટોચ પર છે. પોરબંદર પોલીસે ચાલુ વર્ષે ગુજસીટોક હેઠળ બે ગેંગ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે. તેમણે ઉમેર્યું છે કે ગંભીર પ્રકારના બનાવોમાં પોલીસે સો ટકા ડિટેક્શન સાથે ઝડપી કામગીરી કરી છે.
આજે પોરબંદર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરેલું હતું. લોક દરબારમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલા. એમણે એમના પ્રશ્નો રજૂ કર્યા. પોરબંદર પોલીસ વતી અમે એમને ખાતરી આપીએ છીએ કે એ પ્રશ્નો ઉપર તાત્કાલિક અસરકારક કામગીરી કરવામાં આવશે. સાથે સાથે પોલીસ અધિક્ષક શ્રી પોરબંદર દ્વારા સમગ્ર વર્ષની કામગીરીનો ચિતાર આપવામાં આવ્યો. આપે જેમ જોયું એમ આટલો નાનો જિલ્લો હોવા છતાં તમામ મોટા ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ગુસ્સી ટોકના મોટા અપરાધીઓ વિરુદ્ધ એક બહુ મોટી બુટલેગરની ગેંગ અને એક લૂંટારુઓની ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. સાથે સાથે ખૂબ મોટી દરિયાઈ સીમા છે, તો એના ત્રણ મરીન પોલીસ સ્ટેશન છે, એમાં પણ ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવી રહેલ છે. સાથે સાથે કાયદો વ્યવસ્થા પણ ખૂબ જ સુદૃઢતાથી, એમની ચુસ્તતાથી જે પણ કાયદાઓ છે એનો અમલ કરવામાં આવી રહ્યો છે. આપે જેમ જોયું એમ પોરબંદર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. પોરબંદરના નાગરિકો દ્વારા એ પણ વસ્તુને એકનોલેજ કરવામાં આવી કે ખૂબ સારી વ્યવસ્થાઓ પોલીસ સ્ટેશનમાં છે. સાથે સાથે પોલીસ દ્વારા પણ ખૂબ સારો સહકાર આપવામાં આવે છે. ફરીથી એકવાર પોરબંદર પોલીસને એમની જે એક્સલન્ટ કામગીરી છે એના માટે અભિનંદન પાઠવું છું. સાથે સાથે પોરબંદરની જનતાનો પણ આભાર માનું છું કે એમના સહકાર વગર આ શક્ય નથી.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.